જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મા સંતોષી માના વ્રત વિશે જાણીશું. દર્શક મિત્રો, આ વ્રત શુક્રવારના દિવસે કરવામાં આવે છે. સવારે સ્નાન આદિથી પરવારીને ઘરમાં પવિત્ર સ્થાને બાજોટ પર પાણી ભરેલ કળશ મૂકવો. કળશ પર નાગરવેલના 5 પાન, સોપારી અને તેના ઉપર શ્રીફળ મૂકવું. ત્યારબાદ જમણા હાથમાં ગોળ અને ચણા રાખીને સંતોષીમાની કથા સાંભળવી. કથા પૂરી થયા પછી હાથમાં રાખેલ ગોળ અને ચણા ગાયને ખવડાવી દેવા. કથા પૂરી થયા પછી સંતોષીમાનું સ્મરણ કરીને જળ ઘરમાં છાંટવું. વધેલું પાણી તુલસી ક્યારામાં રેડી દેવું. શ્રીફળ વધેરીને પ્રસાદ બાળકોમાં વહેંચી દેવો. કળશ પર મૂકેલ નાગરવેલના પાન અને સોપારીને નદીમાં પધરાવી દેવા. માતા સંતોષીનું વ્રત કરનારે એકટાણું કરવું. તે દિવસે કોઈને ખટાશ ખવડાવી નહીં કે પોતે પણ ખાવી નહીં. સંતોષી માતા વ્રત કરનારને ફક્ત 3 મહિનામાં જ ફળ આપે છે, તેની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, ચાલો આપણે સંતોષી માની વ્રત કથા સાંભળીએ. ગંગાનગર નામના ગામમાં ચંચળબા નામે ડોશી રહેતા હતા. તેમને 7 પુત્રો હતા. તે બધા પરિણીત હતા. તેમાંથી 6 પુત્રોને ઘેર પારણા બંધાયા, પણ સાતમા પુત્ર રઘુ અને પુત્રવધુ કૌશલ્યાને ત્યાં શેર માટીની ખોટ હતી. ચંચળબાને 6 પુત્રો વહાલા હતા. તે બધા કમાતા હતા. તેમની કમાણીને કારણે દીકરા વહુનો ખ્યાલ ખૂબ સારી રીતે રાખતા હતા. પરંતુ નાના પુત્ર રઘુ અને કૌશલ્યા પ્રત્યે ભેદભાવ રાખતા હતા. રઘુ લાડકો હોવાથી કમાતો નહોતો. ચંચળબા 6 મોટા ભાઈઓનો વધેલ એઠવાડ એકઠો કરીને રઘુ અને કૌશલ્યાને આપતા. ચંચળબા કૌશલ્યાને ઘણી હેરાન કરતી, પણ કૌશલ્યા ઉચ્ચ કુળની દીકરી હોવાથી આ બધું સહજ ભાવે સહી લેતી હતી. રઘુ પ્રત્યેનો તિરસ્કાર કૌશલ્યાથી સહન ન થતા કૌશલ્યાએ રઘુને ચંચળબાના ભેદભાવની વાત કરી. રઘુ તો કૌશલ્યાની વાત સાંભળીને ઉશ્કેરાઈ ગયો. તેણે કૌશલ્યાની વાત માતા પુત્રને લડાવી મારવાની લાગી. આથી તેણે કૌશલ્યાને ખૂબ જ ઠપકો આપ્યો.
બિચારી કૌશલ્યા ખૂબ રડી. થોડા દિવસ પછી ગણેશ ચોથ આવી. ઘરમાં દાળ ભાત, પૂરી શાક, લાડુ વગેરે બનાવ્યા હતા. કૌશલ્યા સમયની રાહ જોતી હતી. તે સમય આજે આવ્યો. કૌશલ્યાએ રઘુને કહ્યું કે ભલે તમે મારી વાત માનતા નથી, પણ આજે તમે નજરો નજર જોઈ લો. તમે બાજુના ઓરડામાં લપાઈ જાઓ, જાળીમાંથી જોયા કરો. રઘુ પણ સાચી હકીકત જાણવા બાજુના ઓરડામાં લપાઈ ગયો. જમણ તૈયાર થયા પછી રઘુ બહાર ગયો છે તેમ માનીને 6 ભાઈઓને જમવા બોલાવ્યા. તેમના જમ્યા પછી ચંચળબાએ ભાઈઓની થાળીમાં વધેલ એઠવાડને એકઠો કરીને એક થાળીમાં ભેગો કરી રઘુને જમવા માટે બૂમ પાડી. રઘુ માના આવા કરતૂત જોઈને ડઘાઈ ગયો. માનું આવું વર્તન નિહાળીને રડી પડ્યો. મને ભૂખ નથી, મારે જમવું નથી, એવું કહીને છાણા વીણતી પત્ની પાસે પહોંચ્યો. તેણે કહ્યું, તારી વાત સાચી છે. હવે મારાથી અહીંયા રોકાઈ શકાય તેમ નથી. હું પરદેશ જાઉં છું. થોડા સમય પછી આવીને તને લઈ જઈશ. ત્યાં સુધી તું ધીરજ રાખજે. ગમે તેમ કરીને સંકટો ઝેલીને પણ સમય વિતાવજે. હું જલ્દી આવી તને લઈ જઈશ. આ સાંભળી કૌશલ્યા રડી પડી. થોડીવાર પછી સ્વસ્થ થઈને પતિને કહ્યું, સ્વામી, તમે મારે ફિકર ન કરતા. તમે પાછા નહીં ફરો ત્યાં સુધી તમારી રાહ જોતી અહીં જ દાડા વિતાવીશ. ભગવાનનું નામ લઈને પત્નીની વિદાય લઈને ત્યાંથી નીકળ્યો. તે ચાલતો ચાલતો એક શહેરમાં પહોંચ્યો. ગામની બહાર પાદરમાં એક વડલા નીચે રઘુ થાકીને બેસી ગયો. થાકને કારણે તેને નીંદર આવી ગઈ. અડધી રાત્રે અચાનક તેની આંખ ખુલી. તેણે વડલાની નજીક 3 માણસોને વાત કરતા જોયા. તેમની વાત પરથી તેણે જાણ્યું કે આ લોકો ચોર છે. નગર શેઠને ત્યાં ચોરી કરી છે અને માલ વડલા પાસે તળાવની પાસે ખાડો ખોદીને દાટી દીધેલ છે. તેમાંથી 2 ચોર શહેર તરફ ગયા અને ત્રીજો માલની હિફાજત માટે ત્યાં જ રહ્યો. સવારે રઘુ ત્યાંથી શહેરમાં પહોંચ્યો. ત્યાં લોકોને પૂછીને નગર શેઠના ઘેર ગયો. તેણે શેઠને સઘળી વાત કહી. શેઠે તત્કાળ રાજના સિપાહી બોલાવીને હકીકત જાણવા માટે પેઠીએ મોકલ્યા. તેમણે પાછા આવી રઘુની વાતને સમર્થન આપ્યું. આથી નગરશેઠ રઘુની સાથે સિપાહીઓને લઈને વડલા નીચે તળાવ પાસે પહોંચ્યો. ત્યાં સિપાહીઓએ રઘુએ જણાવેલ જગ્યાએ ખાડો ખોદ્યો. ખાડામાંથી નીકળેલ દાગીનાને નગર શેઠે ઓળખી કાઢી.
રઘુએ દૂર ઊભેલા ચોરને પણ ઓળખી કાઢ્યો. ચોરાયેલ માલ પાછો મળવાથી નગર શેઠે રઘુને પોતાના મુનીમ તરીકે રાખી લીધો. રઘુએ વફાદારી અને મહેનતથી શેઠનો વિશ્વાસ સંપાદન કર્યો. તેમણે રઘુને પેઢીમાં ભાગીદાર બનાવ્યો. રઘુએ મન મૂકીને મહેનત કરી. થોડા જ સમયમાં તે ધનવાન બની ગયો. અહીં ગંગાનગરમાં કૌશલ્યા દુઃખના દાડા વિતાવતી હતી. તેની સાસુ તેને પેટ ભરી જમવાનું પણ આપતી ન હતી. બિચારી કૌશલ્યાને સવારના પહોરથી તે ઘરકામમાં વળગાડી દેતી. ત્યારબાદ તેને લાકડા કાપવા અને છાણા થાપવા માટે મોકલતી. સાંજે તે ઘરે આવતી ત્યારે તેને કામને બદલે ચણામણની ભાખરી અને નારિયેળની ઠીકરીમાં પાણી આપતી. આમ ને આમ સમય પસાર થઈ રહ્યો હતો. એક દિવસ કૌશલ્યા ગામના પાદરે ઝાડ નીચે થાક ખાવા બેઠી. તેણે જોયું કે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈને પૂજા કરી રહી છે. કુતૂહલવશ તેણે તેમની પાસે આવીને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? એ સ્ત્રીએ કહ્યું, અમે સંતોષી માતાનું વ્રત કરી રહ્યા છીએ. કૌશલ્યાએ પૂછ્યું, આનાથી શો લાભ થાય છે? તેમનામાંથી એક સ્ત્રીએ કહ્યું, બહેન, આ વ્રત કરવાથી સંતોષીમાં આપણી આશાઓને પૂર્ણ કરે છે. પુત્રાદિની આશાવાળાને પુત્ર, ધન અને કુંવારિકાને મનગમતો વર મળે છે. કૌશલ્યાએ કહ્યું, બહેન, મને પણ સંતોષી માતાના વ્રતની વિધિ જણાવો, તેથી હું પણ મારા પરદેશ ગયેલ પતિને પામી શકું. એક સ્ત્રીએ કહ્યું, શક્તિ પ્રમાણે 1.25 રૂપિયા અથવા જેટલી શક્તિ હોય તેટલાના ચણા લાવવા. ચણા ગોળનો પ્રસાદ બનાવવો, વાટકીમાં મૂકવો, કુંભમાં પાણી ભરી તેમાં ઉપર 5 નાગરવેલના પાન રાખી ઉપર શ્રીફળ મૂકવું, જમણા હાથમાં પ્રસાદ રાખી કથા સાંભળવી. કથા સાંભળનારે થોડી થોડી વારે સંતોષીમાં નામનો મનમાં જાપ કરવો. કથા પૂરી થયે હાથમાં રાખેલ પ્રસાદને ગાય માતા અને વાડકીના પ્રસાદને બાળકોમાં વહેંચવો. કળશના પાણીને થોડું ઘરના 4 ખૂણે છાંટવું. ત્યારબાદ વધેલ પાણીને તુલસીના ક્યારામાં નાખવું. શુક્રવારે માતાજીનું સ્મરણ કરી એકટાણું કરવું. આ વ્રત 3 શુક્રવાર કે 3 મહિને અથવા 3 વર્ષે ફળ જરૂર આપે છે. જ્યારે આપણી ઈચ્છાઓ ફળીભૂત થાય ત્યારે વ્રત ઉજવવું. વ્રત ઉજવતી વખતે ખાજા, ખીર ને ચણાનું શાક બનાવવું. કુટુંબના આડોશી પાડોશીને, બ્રાહ્મણ બટુકોને જમાડવા. જમાડ્યા પછી દક્ષિણામાં મીઠા ફળ આપવા.
આ દિવસે ખટાશ ખાવી નહીં. કૌશલ્યાએ વ્રત વિધિ ધ્યાનપૂર્વક સાંભળી. લાકડાનો ભારો લઈ વેચવા નીકળી. વેચવાથી જે પૈસા મળ્યા તેમાંથી માની પ્રસાદી માટે ગોળ ચણા ખરીદ્યા અને સંતોષી માના વ્રતની શરૂઆત કરી. બીજા શુક્રવારે કૌશલ્યાને પતિએ મોકલાવેલ રૂપિયા મળ્યા. આ જોઈને સાસુ અને જેઠાણીઓ ઈર્ષાથી બળીને મશ્કરી કરીને કહેવા લાગ્યા, રઘુ કાલે રૂપિયાના ઢગલા લઈને આવશે. કૌશલ્યા તો કોઈની પણ વાત સાંભળ્યા વગર સંતોષી માની ભક્તિમાં લીન રહેવા લાગી. તેણે સંતોષી માને વિનંતી કરી કે માં, મને પૈસા નહીં પણ પતિ જોઈએ, તે અપાવો. માતાએ પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા અને તથાસ્તુ કહી અદૃશ્ય થઈ ગયા. બીજી તરફ માએ તે જ રાત્રિએ રઘુને સ્વપ્નમાં દર્શન આપ્યા. તેને ઘરે રવાના થવા કહ્યું. તેની પત્નીની દશા કહી સંભળાવી અને કહ્યું કે તું હવે તારી ઈચ્છા પ્રમાણે ખૂબ ધન કમાયો. તારી પત્ની રાત દિવસ તારી વાટ જુએ છે, માટે હવે જલ્દી ઘરે પહોંચી જા. રઘુએ કહ્યું, માતાજી, હું પણ ઘરે જવા ઘણો જ અધીરો છું, પણ મારી ઉઘરાણી બાકી હોવાથી નીકળી શકતો નથી. માતાએ કહ્યું, વત્સ, કાલે સવારે વહેલો પેઢીએ આવી જજે. ત્યાં મારું નામ લઈ દીવો કરજે. ત્યારબાદ ધંધામાં ધ્યાન પરવજે. તારી ઉઘરાણી આવી જશે, તારું કલ્યાણ થશે. સવારે માની આજ્ઞા પ્રમાણે પેઢીએ જઈને સંતોષી માનું સ્મરણ કરી દીવો કરી ધંધા પર બેઠો. માના ચમત્કારથી લેણદારો આવીને ઉઘરાણી જમા કરાવવા લાગ્યા. તેના ધાર્યા કરતાં બમણા લેણા પૈસા આવ્યા. તેણે શેઠને ધંધાનો હવાલો સોંપી ગામ તરફ જવા નીકળ્યો. કૌશલ્યાને સંતોષી માએ સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું, સાંભળ, તારા પતિ ઘરે આવવા નીકળ્યો છે. તું જ્યારે લાકડાનો ભારો વેચીને આવે ત્યારે ડેલીમાં દાખલ થતી વખતે કહેજે, લાકડાની ભારી લો, ચણમણની ભાખરી આપો, ઠીકરમાં પાણી આપો. આથી તારા પતિ સામે તારી સાસુની પોલ ખુલી જશે. તારા પતિને તારી અવદશાની જાણ થશે. બીજા દિવસે સાંજે જ્યારે કૌશલ્યા ઘરે આવી ત્યારે જોર જોરથી બોલી, સાસુજી સાસુજી, લાકડાની ભારી લો, ચણમણની ભાખરી આપો અને ઠીકરમાં પાણી આપો.
પત્નીની આવી અવદશા જોઈને રઘુ ગળગળો થઈ ગયો. તેને ચંચળબાના કરતૂતોની જાણ થઈ ગઈ. પત્નીના અસહ્ય હાલત જોઈને તેને ઘણું દુઃખ થયું. રઘુ બોલ્યો, કૌશલ્યા, હવે તારા દુઃખના દહાડા પૂરા થયા. હવે આપણે આ મકાનમાં નહીં રહીએ. રઘુએ કમાયેલ ધનમાંથી નજીકમાં જ સરસ મજાનો મહેલ બંધાવ્યો અને સુખપૂર્વક સમય પસાર કરવા લાગ્યા. કૌશલ્યાએ રઘુને કહ્યું કે મારે સંતોષી માના વ્રતની ઉજવણી કરવી છે. માએ મારી મનોકામના પૂર્ણ કરી છે, મને આજ્ઞા આપો. પતિએ કૌશલ્યાને કહ્યું કે માની કૃપાથી આપણને ધનની પ્રાપ્તિ થઈ છે. તારી જરૂર પ્રમાણે ધન સંતોષી માના વ્રતની ઉજવણીમાં વાપર. કૌશલ્યાએ જેઠાણીના આડોશી પાડોશીઓ અને ગામના બાળકોને ઉજવણીમાં બોલાવ્યા. જેઠાણીએ પોતાના છોકરાઓને જમતી વખતે છાને મુનેથી આંબલીના કાતરા ખાવાનું કહ્યું. કૌશલ્યા બિચારી તો જમણની તૈયારીમાં લાગી હતી. તેને તો આ કાવતરાની જાણ પણ ન હતી. બાળકો જમવા બેઠા. કૌશલ્યા માનું નામ સ્મરણ કરી તેમને હેતપૂર્વક જમાડતી હતી. તે કંઈક કારણસર રસોડામાં ગઈ ત્યાં તો જેઠાણીના બાળકો ખિસ્સામાંથી કાતરા કાઢીને ખાવા લાગ્યા અને બીજા બાળકોને પણ કાતરા ખવડાવવા લાગ્યા. જમણમાં ખટાશ આવવાથી કૌશલ્યાના વ્રતનો ભંગ થયો. સંતોષીમાં કોપાયમાન થઈ ગયા. ત્યાં તો રાજાના સિપાહીઓ ઘરે આવી કૌશલ્યાના પતિ રઘુને કેદ કરીને લઈ ગયા. કૌશલ્યાએ સિપાહીઓને પતિને છોડાવવા ઘણા કાલાવેલા કર્યા, પણ તેઓ તેને પકડીને રાજા સમક્ષ લઈ ગયા. કૌશલ્યા તુરંત જ મા સંતોષીના મંદિરે પહોંચી વિનંતી કરવા લાગી, હે મા, મેં તો તારા વ્રતનું ઉજવણું કર્યું, મને કઈ ભૂલની સજા કરી કોપાયમાન થયા છો? સંતોષી મા તો દયાળુ છે. તેણે કૌશલ્યાને કરગરતી જોઈને કહ્યું, બેટા, આમાં તારે દોષ નથી, પણ તારી જેઠાણીના છોકરાઓએ તેમની માઓના કહેવાથી જમતી વખતે આંબલીના કાતરા ખાધા હતા, જેના કારણે તારા વ્રતનો ભંગ થયો છે. તું નિર્દોષ છે. જા, તારો પતિ જલ્દી ઘરે આવી જશે. હવે તું નિશ્ચિંત થઈને ઘરે જા. કૌશલ્યાએ ઘરે આવીને જોયું તો રઘુ ખાટલામાં બેસી ઘરના લોકો સાથે હસીને વાતો કરી રહ્યા હતા. તેણે કહ્યું કે રાજાએ મને કમાયેલ ધનનો કર ભરવા માટે બોલાવ્યો હતો, તે જે મેં ભરપાઈ કરી દીધો છે. કૌશલ્યાએ થોડા દિવસો પછી ફરી સંતોષી માતાના વ્રતનું ઉજવણું કર્યું. આ વખતે માની કૃપાથી વ્રત ઉજવણીમાં કોઈ વિઘ્ન ન આવ્યું.
સમય વીતતા માની કૃપાથી કૌશલ્યાને સુંદર મજાનો ચાંદના ટુકડા જેવો ખોળાનો ખૂંદનાર દર્શનીય બાળક અવતર્યો. આથી બંનેના હરખનો પાર ન રહ્યો. કૌશલ્યા અને રઘુ તેમના બાળકની સાથે મોજપૂર્વક સમય પસાર કરી રહ્યા હતા. એક વખત મા સંતોષીએ તેમની પરીક્ષા લેવા વૃદ્ધ ભિખારણનો વેશ ધારણ કર્યો. તેના મોઢા પર ગોળ ચણા ચોટ્યા. તે ભીખ માંગતા માંગતા શેઠાણી પાસે પહોંચી, પણ શેઠાણીએ તો તેને જોઈને બાળકોને રૂમમાં બંધ કરી દીધા અને કહ્યું, આ કોઈ કામણગારી મારા છોકરાઓને ઉપાડીને લઈ જશે. ભિખારણ આગળ વધી. માતાજી કૌશલ્યાના ઘરે આવી ભીખ માટે આવ્યા. કૌશલ્યાએ માને ઓળખી લીધી. તેણે તો માના પ્રેમ આવેશમાં બાળકને માના ખોળામાં ફેંક્યો. આ જોઈને સૌ જોનારો ચિત્કાર કરી ઉઠ્યા. જોનારાને એમ કે હવે આ છોકરો નીચે પડશે અને મરી જશે, પણ ત્યાં તો ચમત્કાર થયો. મા પોતાના અસલ રૂપમાં આવીને છોકરાને ઝીલી લીધો. રઘુ અને કૌશલ્યા માના ચરણોમાં પડ્યા. ચંચળબા અને જેઠાણીઓ ચમત્કાર જોઈને પોતાની ભૂલ સમજાય. તેઓ માતાને કરગરીને પોતાના કુકર્મોની ક્ષમા માંગી અને તેમના આશીર્વાદ માંગીને પુણ્યશાળી બન્યા. હે સંતોષીમાં, તમે જેવા રઘુ અને કૌશલ્યાને ફળ્યા એવા વ્રત કરનાર, કથા કહેનાર અને સાંભળનારને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો સંતોષી માતાની જય. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં સંતોષી જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.